ફેદુજીને બોરી જતા હું એક એક રાજગરા એક ફૂટલા પોટકો કરતા હું. મારો મેળ પડ્યો હશે. એક કામ કરું, ફેટા હારા આવશે ના બટાકાનું ડાલું ના ભરું પૂરો પેલા ફેદો છો પડ્યા ના ફેદાની કાલ લેવા જાય હું. મને નીચ જવા આડે નાખે તો બટાકા જ લેવા જવા આડે. કોઈ દેખાતું જ નહીં કે કોઈ છે નહીં. હા હા મજા આવી ગઈ તો. કાલ આ ફેદું ને આજ પછાન મત ચોરી પાકી. આજ પછો છો બેઠા કાંઈ પાવર કરી કે બટાકા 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 આખા મલકની વાતો કરતા આવી રહી જોઈ જોઈને બેઠા બેઠા. હા પછી ચો આવતો તો બસ કોણ તો થઈ રહે બે દાડા. હા કાલ ફેદું નથી લાવશે રાજગ્રામ ખૂટલું. આ કે લાખ ના થાય બે લાખ ના થાય લે તું ધૂળનો ભાવ લે વારો ઉજો વારો ચોરીનો ચોરીનો માલ તું ભાવ લઈ રહ્યો હવે તો. પછી ચો આવે બસ. લ્યા જેઠાલાલનો ફોન આવે ઘેરથી, એ એમ કહેતા હતા કે મારે નથી રાયડાનું હુટલું પડી જાય છે, પણ કીધું હવે આ મેળ પડ્યો કે આટલું કાંઈ મારા શક જાય દાદા.
હલો, હા, વાહ વાહ, બટાકા કાલ કાઢવાના નહીં એવું એમ? હાર તો કાલ જોવા આવજો બટાકા આપણે. ના ના, એસ્કેપ તો ચોય નહીં, બધા કમ્પ્લીટ બટાકા હારા હી. ના ના, સાઈઝ મોટી જ છે. ઓવે, એ સારું. હા તો કાલ જોવા આવજો ને તમે ખાલી તો. એ સારું હો. હા ચડો, વેપારીને મેળ પડી ગયો. કાલ બટાકા જોવા આવી જા હે. હા છે બટાકા એ ગાડી જવા પણ ભૂંટર લોહી પી છે હવે. ઓહો, આપડી ક્યાં હિલા જવું પડશે, જવા દે. ઓહો હો, જવા દેજો. ઉભા રહો, ઉભા રહો, ઉપડાવ લ્યો, લ્યો ઉપડાવ, ઉભા રહો, લ્યો લ્યો ઉપડાવું, લ્યો લ્યો ઉપડાવ, લ્યો
હા પછાલાલ, અરે આ એક મિનિટ હો ભાઈ, બૂટ ફસવાના. અરે અરે બૂટ ફસવાનો બૂટ.
ઉપડાવું, લ્યો. ઓહો હો હો, બટાકા તો વચ્ચે ભરે તમે.
આ તો લીલા હતા કે એટલે જાતો તો ફેદુજી માં જાતો હતો, કીધું લીલા કો ઢોર ખાય કે ઢોર.
હા, પેલા તમે ઉભા થો, બધા ઉભા થો. એટલે બટાકા કને પૂછી ભર્યા મોય?
આ તો કીધું ફેદુજી ને પેલા જાતો તો ફેદુજી માં જાતો હું તો, પણ આ લીલા હતા કે ઢોર ખાઈ જાય, કીધું તમારે પડે વેસ્ટ માલ જાતો હશે, કીધું પછાડ મજૂર કીધું ડાલો પડતો જો કીધું.
એ તમારો બાવ કે બાબા હતો ભાઈ? હા,
વાત સાચી છે તમારે કેવી?
પણ એ હું તો શું ચોરી ચોરી કરી યાર, ભલા આદમી તો જેટે જેટે જાતો તો નજર પડી ગઈ, આમાં લીલા પડે શું કોમ આવશે પડે પડે.
શું ધૂળ ચોરી નહીં કરી તમે હોય? આ ચોરી તો કરીને બેઠા તો મને પૂછી લઈ જતી બટાકા રે.
આ તો કોઈ વેપારી માલ લેવાનો નથી તમારા બટાકાનો.
માર્કેટમાં જો મારા પકોડી વાળા જો મારા બટાકા તો તમે ચોરી જેમ કરી મને એમ કહો ખાલી તમે.
મારો છે મારે સિવાય છોડે એમ નથી, ચોરી તો કરી પડી છે. હું મારી ભૂલ થઈ ગઈ, ફેદિયાન મોજ વપરો તો સારું હતું.
શું એકલા એકલા બોલો છો? આ બાજુ આવો તમે પેલા તો.
આ હું શું કહેતો હતો, જાતો ફેદાન નહીં, પણ આ લીલા બટાકા તો ઢોરો કીધું ખાઈ ફેટ આવી ગયા થોડો એના માટે.
એટલે આ ફેદો જે ટૂંઢો તમારા વતી બટાકા ચોરી જેમ કરી તમે એમ કહેજો ખાલી તમે ભાઈ. માણસે બોલતા નહીં નીકળ્યા વળી.
કોક તો બારી ગાડી પર જવા માટે નીકળવા માટે.
માણસે કોઈ ના કરે લ્યો લઈને આ હેડ્યા.
આ એક મિનિટ, તમારો ફોન આવે, ફોન કરીને આવ્યો રો પર.
મારે ફોન ચોરી આલો નથી. બટાકા ચોરી જેમ કરી તમે ખાલી એમ કહો તમે ખાલી.
આ તો ભાઈ પૈસા પૈસા તમારું ક્ષેત્ર તો રહ્યું,
તમારે બારું ખેતર આવ્યું તાણી
મને શી ખબર.
રાતની ચોરી કરો તમે શરમ નહીં આવતી? કાળિયા પોપટ કાળું
સોરી, આમ તો લેજો આ ભાવ તો બટાકાનો વાત કરે ખાજી પર બટાકા.
power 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 જેમ કરે. એટલે મારે મારે ખાવાની એવડી. હા ખા ખા મને પાડું. મારે મારે ખાવાની. તો ગારો ગાડી દો ઉભો રે. તો માઈ નોખવાની તો વાની ના છોડો. વાની મારા બટાકા સુરી ચેમ કરી હતી એમ કે ખાલી. હા બટાકા બટાકા સુરી ચેમ મને કે ફેરે હમણાં તો હમણે પટાઈ નાખું વણી હમણાં.
અલ્યા પછા, એ પછા, હોલ્યા અલ્યા હોલ્યા લ્યા, શું કરો હોલ્યા તમે તો? ભલા આદમી શું કરો છો?
હા પોપટ ને હમણી
હા બટાકા
ચોરી કરે છે પોપટ, ચોરી કરે. શરમ નહીં આવતી? શરમ કરતું પોપટ ને.
ભાઈ લ્યા રેવા દે લ્યા.
લા જેઠાલાલ, અરે આવરા લા હા હા, અરે મારો ઓછા આ કોમ તો આવો.
ઓલ્યા પોપટ ઉભા ઉભા થો લ્યા, ઉભા થો. શું શું?
આ તો ચેટલો ખતરનાક જેઠાલાલ ના આવત ને મને છોડાવત ના. અરે તો પશો તો જ્યાં ઘરોનો છે.
માઈ વખત માઈ વણી જોનથી માઈ વખત હું તો.
હા પછા શું લે બટાકા કોઈ ભાગ પાડો છો તો વળી અમે વળી પેલા જોયું એટલે બધા ડાલો બાલો પડે પૈસા કોક વળી આ બટાકા ઘણા કમાડે છે, ભાગ પાડે છે તો મયે જ થોડા વળી શાક ના હાલે.
હા એટલે આપણ તમે જુઓ તો ખરા, આ જુઓ, આ જુઓ તો ખરા તમે બટાકા લેવા તો ડાલુ ભરી બટાકા ભરી ફેરા ઉપાડીને કેમ શરમ નહીં આવતી?
હા તો પછી
શરમ કાળિયા પોપટ ને કાળિયો.
તો તમે કીધું છે ને લઈ ગયા છે યાર, આયા છે લેવા, એમને થોડું કોઈ આવે.
એટલે માવજી મેં તારે કીધું તું ને કાળિયા, મેં તારે કીધું તું એમ કેજી કીધું તું
હું જાતો ફેદુન મોય એટલે કીધું બટાકો પાડ્યા કે એટલે કીધું ઢોરો માટે ખાવા માટે લઈ જવું વળી જેઠાલાલ.
કે ફેરે હમણાં તો માથું ફોડી ગયું હમણાં તો હમણાં બટાકા નંબર ના વચમાં હમણાં
હા તો હું તો મારા ઘેર જોડો, તમે અરે સમજાવજો જેમ સમજાવો હોય તમારે જેઠાલાલ.
એમને ચો થાય? હા એમને ચો થાય?
હું કોઈ રૂપિયો આલું
હમણાં એક મહિને હમણાં મુંદાળમાં એક મહિનો મુંદાળ તોડી ગયું તારું તો હમણાં પોપટ કાળિયા.
હા લ્યા ભલે લ્યા પછા પછા બટાકા તો હારા છે લ્યા. હા એ પછા આ બટાકાના સાઈઝ તો સારી છે,
મને કે લીલા બટાકા
કે અમે એવો પશો છેતરતો હોય પણ ફોન તો મળ્યો પોચ જાનો.
ભાવ સારો આવશે એનો હો.
અરે બહિર રૂપિયા બટાકા વાળા પોચ જાનો ફોન તો લઈને જાયો.
હા પછા બટાકા તો સારા છે.
હા,
હા પછા
બટાકા તો હારા કાલ કાઢવા.
હવે પણ ફોન આલજે, મારો ફોન ઘેર પડ્યો હોય કે કે રસ્તા પડી ગયો ખબર નહીં યાર, ફોન કરવો અમારે.
મારો ફોન જઈ ગયો લે.
એ પછા તું બટાકા તાર લીધે લે, પેલો પોપટ તારો ફોન લઈને જાય રે રો ઉડજે પરો.
ઓહો, અલ્યા પોપટ ફોન લાય લે મારો.
ઉડજે પછા જાય છે.
લા ફોન લાય.
આ મારું બધું કાઠું તો થઈ ગયું. બે છોડી એમ તો પશો છે ને જેઠો છે, અને જેઠો તો મેં આગેવાન ગોમનો છે, એ તો પટલાયો છે ના વાડો.
મારો તો ભરે ભરે જોઈ જો લે, અરે જોઈ જો. હા જો ચોય રહી ઉભો રે તું.
લે હો લે પછા આ ફોન તારો આર્યો લે.
જોઈ ચોય રહી
અલે ફોન તો આર્યો પછા.
માઈનો કોઈ જોનથી માઈનો કોઈ ખબર ચો હતી હજી ચી બાજુ જો અરે જો ચી બાજુ માવશે ઓમડ્યો કોમડ્યો. અરે ઉડ્યો ચીટલી ઝડપી.
એટલે ચોક રાયડા વેડા હંતાઈ ગયો છે, ના ઉડે. હા સડે પાછો એમ તો
અરે રાડા નકરી, અલા રાડા નકરી મોલી રાડા ના જાય.
રાયડામાં હંતો ના. તારો ફોન લે. આ તો પેલા ઢાળીએ નોસીને ઉડ્યો તો સારું કર્યું કે ફોન તો નોસીને ઉડ્યો કે.
રાતને દુજો મારો કાચ ફોડી ગયો છે દુજો. અરે
અલ્યા કાચ તો નવાય ને ખાશે. અલ્યા ફોન આવી ગયો કે બસ હવે આટલે બુકની પિક્ચર રહેવા દે ને ભાઈ.
તો આવી ગયો.
એ હોય તો તારો ફોન પાછો આવી ગયો એટલે પટી ગયો ને. ઠપકો તો આરો છે ને તો હું ઠપકો આલ્યો નહીં, તાર કોઈ કેવું નહીં, જાતો ના પાછો ના ઘેર હવે તું.
હવે તમારું મન રાખીને એને જવા દઉં છું હું, તો તમે એને સમજાવજો.
હા એ તો હું સમજાયું.
હો હારું તો આવજો તાણી.
સારું સારું આવજો.
મારે જો આ બટાકાનું થોડું કાઢવા નહીં, ખૂણા કાઢવા.
આ તું તાર ખૂણા ગાડી જા કોમ કરે, હું જઉં.
હો એ હારો.
હા.